અલે જતીન, એકલો એકલો કેરી ખાવાના બોલે જ ખરો.
હા, તો એમ નાખો. આપણે કેરી કેટલી મસ્ત, આવડી મોટી મોટી કેરી લાગે.
તમારે ના ખાવી હોય તો લાઈન તા ખવડાય તો મોટી મોટી કેરી લાગે આપલે.
હે,
પછી કેવું ચાલે છે બધું?
આપણે સારું જ છે.
એવું ઓલે મારા હે ને ફોન લાવ.
અને તું દે
પણ પૈસા ના જોઈએ ફોન લાવ.
જોયો ને.
તા પછી પૈસા ચોઈ લાવી?
કોઈ આજે.
એ તો વિચારીએ હે.
હા.
મારા ફોન એ કારણથી લાવું હ, ચમકા ને આ બધા હારા તો બેઠા બેઠા એકલા એકલા ગેમો રમે. મારા ગેમ રમવી હોય, ખાલી જોવાય નહીં દેતા. બોલ, અળવાનું નહીં કે ફોન ના અડશો કે એમ કે.
તો કંઈક વિચાર, આપણે ફોન લાવીએ.
આપણે ફોન લાવવું પડશે. એક નહીં, આપણે બે બે લાવીએ, આપણે બે રમશું, પછી આવે ને એટલે નિહાળવાના.
કંઈક વિચાર. હા હા, હે, કંઈક વિચાર.
કોક તો વિચારવું પડશે. હારું, એમને એમ નહીં ચાલે. બરાબર, કેરી ખાઈને કોક આઈડિયા આવશે. એ તને ખબર, પેલો પેલા જો ને એવો હારો હો ને, દારૂ ધંધો કરે હો, ઘરનો બર કેટલું મસ્ત બનાવે. નકર દારૂ નો ને પેલા તો ઝૂંપડીમાં રહેતો હતો અને અત્યારે તો ઘર બે માળનું કરી દીધી હ.
દારૂ નો. બે માળનું ઘર.
હા, દારૂ વેચીને. એક કામ કરીએ, ડુપ્લિકેટ પોલીસ વાળા બની જઈએ.
દારૂ વેચી. હા, બોલ. ડુપ્લિકેટ.
હવ, અને પછી પકડીએ એવો જઈને લાવીને કહો અને આપણે પૈસા લઈએ, પછી ફોન આવી જશે આપણે.
આપણો ફોન આવી ગયો તારનો.
હવ, હે, પછી અલે આપણે તૈયાર તો થઈ ગયા પોલીસ, પણ લુગડો નહીં જોઈએ.
હે. અરે આ તમને ખબર ને, આમાં પોલીસ વાળા હતા.
હવે નાટક કર્યું તું આપણે તાનો તાન ન પડે.
હા.
હા નહીં, આપણે ચાલે. હા, તો એવો પહેરીને પછી પૈસા
તું લુગડા પહેરે છે, હું ટોપી એકલી પહેરે.
એક જ ડ્રેસ છે, એ તો હું પહેર લે, તું સાદો રહેજે.
હા હે,
પણ એમને શક ના થવું જોઈએ કે આવા નકલી છે.
બિલકુલ નહીં થકસો દેવાનો.
હા, હે હે, ઉભો રે, લે ચંપલ પહેર લો. આ કોટા કેટલા રાખો તું?
અરે આ તો સોયડો મસ્ત.
ચાલ લેબડાનું કોટા.
તા જોઈ લે, હું લાગુ ને.
ના લાગે ને પોલીસ વાળા આપડે બે
તા આ બધો તો આજ તો ને આજ તો ફોન આવી જવાનો એમ.
નાટક કરીને આજ તો લઈને આવી ગયા. એટલે 20-20 હજાર રૂપિયા લઈએ, 20 મારા ને 20 તારા.
તોડ જ મેં લોન લઈને
તોડ જ લેવાના, એટલે એમનો ધંધો આ થયા બંધ.
પાલતી ગયું.
આપણે તો જઈએ ને એકલા આમ કઈને ઊભું રહી જવાનું. અને હે હે ટાઈમ થઈ ગયો જો, પણ ફોન ચો આપણે જોઈએ. ટાઈમ થઈ ગયો એમનો, આવો નકર પાછા જતા રહીશી એવા. હે
હવે ત્યાં બાગો ખાલી ગયો.
અલે બેજો ને કમ્પ્લેટ.
હા, બેસે પણ બહાર કોણ લાયો?
એટલે તું મેને છે ને ભાડે લાવ્યો એ તો એમના જોડે પૈસા લેવાના, 500 રૂપિયા લેવાના. હે લા દઉં ના, લા દઉં તા પકડી બેજે તા.
હા, દે.
અલે ઓમ રાખ, ઓમ રાખ દંડા.
તો તરસિંહ, આ 24મી મેરું બરાબર, 25 થઈ ગઈ.
આ 25 થઈ ગઈ પેલા.
હા, બરાબર,
શું હતું? હા, તો આ 24થી તો એક કામ કર, લે આ 25મી
આ 24થી. હા, એટલે એ બહુ બોધ ને પણ બોધ.
પેલા.
હા,
આ તો બહુ જોખમ. હા, લે.
હવે જોખમ યાર. પણ હું શું કહું, આપણે આ બધું કમાયા તો ખરા, ભેગું બધું કર્યું બરાબર, પણ હા હારું કોઈ ફેદી ના નાખે તાણે ને.
એને કોણ ફેરી નાખે યાર?
હા,
હા, તું બહુ ફાટણી હોય યાર.
અલે ના, આ તો મને હારે પણ અત્યારે રાડે જવી પડે યાર.
અરે યાર, પોલીસથી બીવાતો હોય અત્યારે આ દેશી ઉપર તો આખી દુનિયા હેડ, દુનિયા હેડ. શું તું?
અલ્યા પણ આપણા બંગલો ને બંગલો બધું બનાવી દીધું બરાબર, ધાબા ખેંચી દીધો, બે માળના બંગલા બનાવી દીધા, ગાડી લાવી દીધી, લાડી લાવી દીધી, બધું લાવી દીધું બરાબર.
હા, એ કોના પર થાય ખબર?
હા
આ તોતરસિંહ ઉના હોત તો તારા અત્યારે ભીખ માગતો, ભીખ માગતો હોય. તું વિચાર કર. અને પોલીસથી ખબર નહીં, આપણો ખબર નહીં, ગમે તે પોલીસ આ પેલું મોડે આવ્યો ખબર, 50,000 આલ દીધા ખબર?
હા, અલ્યા એમ નહીં, પણ એ તો હાલ દીધે, એ તો સમજી જાણે, સમજી ગયો નક્કી એ તોડી નાખત પડે તારા, ખબર તને?
કયું ખોલી દીધું આપણું? એ તો પણ બુદ્ધિ તો વાપરવી પડે પેલા જ.
તા હા,
એને એવી બીક ના રખાય, ખબર હતા ને? લે આ 25મી મેં લે અનપેક કરી દે.
હાર તે હું શું કહું, તે તો તું
અરે ધીમે ધીમે વાત કરીને, કોઈ અત્યારે દુશ્મન કેટલા આપણા ખબર નહીં.
એમને પણ તું ધ્યાન રાખજે એમ કહું પાહો. તા હા હા, લે
વાકી દે. જો આ વધ્યો ને આટલો માલ, હવે જે પેલા દમલો ને પેલા પેલા આવે ને લાખો ને બાખો, આ એમના માટે.
લાખો ને.
અને ઓય,
આ હું શું કહું પણ હા
આપણો માલ આલવાનો, આપણો પૈસા આવે ને એ જ જોવાનું.
હા હા હા,
દુનિયાના માણસને જીવવું હોય તો હોય કે મરતો હોય, આપણે શું લેવા? આપણે તો પૈસા લાલ લાલ ગોધીજી વાળી નોટ આવી જોઈએ.
એ વાત તો સાચી. બસ ગોધીજી વાળી આવી જઈએ.
અને અત્યારે ખબર આ દુનિયા પીધા વગર તો ચાલતું જ નહીં. અને કહેવા નહીં, દેશી એ દેશી.
અરે વ્યસન અને ફેશન.
હા, વ્યસન એ ફેશન.
હા, વ્યસન ના કરો તો હા
હવે એક કામ કર, કેટલા વાગ્યા પેલા ખબર હે? પેલું માલ લેવા એના આપવા જવાનું હોય.
હા
અને ગમે તે પોલીસ વાળો મળે ને, આ તો દૂધ આપવા જઈએ ડેરી દૂધ ભરવા.
હા તે હા,
હા, મોનના પ્યાર ના કરતો.
અલ્યા પણ હું શું કહું, હાર તે કશું વાંધો નહીં, મોર મોર કર્યું એમ તો નહીં કરું, પણ પાહો તું શાંતિ નહીં કરજે, મારે શેડી આવું ને.
આપણે બે જઈએ, આ બે ભાઈનો માલ યાર, આ તો કેટલાનો માલ હોય.
હા તો પછી હેડતા હેડ. હા હેડ, તું આવી લે, હું આવી લે.
લે ઓય, એક કામ કર, એક મિનિટ, હું આ માલે હા તાર દઉં.
હા હા, એવું પેટ પેટ હંતળીએ જા. હા હા હા, જોજે પાહો વ્યવસ્થિત મેં
આ તો હવે પેલા આ તો હોય ને 5,000નો માલ પડ્યો ડોલમાં.
પણ વ્યવસ્થિત મેં પેલો પેલો લાખો તો હમણાં બધું દઈ જશે યાર.
જગ્યા બદલી નાખી, એક ને એક જગ્યા ઉપર આ માલ ના મેલાય.
હા
આ તારા લુખાય ખબર, પૈસા મફતિયા કેટલા આવે.
તા એમ નહીં, પેલો લાખો પેલો ધમો બે તો બહુ પેલી લેવા ખબર છે ને. તા અને હું શું કહું,
સારું વજન બહુ થયું પેલા.
પણ હું શું કહું, આપણે અલગ ને કરવાનું કે એક જ જગ્યાએ ને કરવાનું?
ના, આપણે બે જોડે એટલે પોલીસ વાળો ચેક ના જાય, કાં તો દૂધ ભરવા જતા છે ડેરી.
કા દૂધ લઈને જતા છે નહીં?
હા, તારી અને તારે શું કહેવાનું?
હા તો બરાબર. હા
મારે ચાર અત્રારી ગાય એમ કેજે.
અલે તાવ ઓછી કઈ પોચ રાડી હતી હોતી છે.
હા, નકર તું તો હે ને એમાં થોડનો થોડ રહ્યો.
હા હા છે.
લે લે, નીકળી ગઈ. અને સાહેબ થઈ કોઈ ચેક ના જાય.
પેલા લાખન તો તું પાહો બહુ ઉધાર આલો, એ તો ખબર આખી ઢેલ ઢેલ થઈ જાય ને ઢેલ થઈ જાય પડી જાય.
પણ પેલા જ્યાં તને ખબર ઓટા ઉપર તો તું બે હું.
અલે પણ હું બેહું પણ તું ધ્યાન રાખતો હોય તેમ કહું, અને પેલો જમલો એમ કરે.
અરે એ તો મારા ખોપરીઓ સી પ્રકારની ખબર, મારા ઢેક ઢેક કર. હારું આપણે ફટાકડી નાખીએ અમે અને હવારે તો ગાડી નાખીએ તો મારા હારા કે જોરદાર માલ હકે આપણો.
હા હા, અરે જોરદાર માલ આપણો માલ યાર એક નંબરનો નહીં યાર.
આ એક નંબરનો માલ, ભલ ભલ હું તો પડી જાય.
હા આ ખાલી કહું, એક જ પાલું પીએ, પાલું એક પાલું
હા હા, ઢેલ બની જાય ઢેલ.
તોય ઢેલ બની જાય.
લે હેડો.
એવો માલ હે યાર.
પેલા
અલે શું?
પોલીસ વાળા લાગે, પોલીસ વાળા બે ઉભા લાગે.
હા
કઈ આઈડિયા? જો જો જો, પોલીસ વાળા. હારું સાહેબ, સાહેબ ઓળખે, નવા નવા સાહેબ લાગે યાર.
ના લે,
પેલા
હા એટલે નવા કોક નવું હ.
આ નવું. હા
હા હું શું કહું, એ ભલે સાહેબો હોય, તું તાર ચિંતા ના કરે, તું ચિંતા ના કરે, હું તને આઈડિયા બતાવું.
પણ નવા સાહેબ ધ્યાન રાખજે પેલા. એવું? હા એવું લે હતા.
મેલ દે માથે. હા મેલ દે બસ, ચાલ
પણ પેલા
હેડ.
પણ શેક ના જવું જોઈએ સાહેબ. લે હેડ, અને સાથી કાઢીને હેડજે.
હા લે કશું નહીં, તું હેડ ને.
હા
હા
અરે ઓય ઓય, ઉભો રે લે. શું લઈ જા?
હા, બોલો બોલો સાહેબ,
શું લઈ જા? ઉતર લે, ઉતરો.
બોલો બોલો,
બંધ કર.
બોલો સાહેબ, કે પાછા જવું સાહેબ?
શું લઈ જા?
અરે સાહેબ, આ દૂધ ભરવા, દૂધ
શું લઈ જાઓ?
કે બાદ રસ્તો ભૂલી ગયા કા?
ભરવા.
હા,
કમ?
રસ્તો ભૂલી ગયા?
ના ના, હવે કમ્પ્લીટ જ છે. આ શું લઈને જાઓ આમાં?
હા
અરે સાહેબ, દૂધ,
શું લઈને જાઓ આમાં?
આ દૂધ છે દૂધ.
આ દૂધ છે સાહેબ.
બતાવો તો.
હા તાર તમને ખબર તો હા, 5 વાગ્યાનો ટાઈમ છે, તો પછી શું લઈને જતા હશે?
હા
દૂધ તો લઈને જતા હશે.
બતાવો બતાવો, ખોલી બતાવો.
તા
અરે સાહેબ, આ હમણાં તો તબેલો તબેલો. હું કેવું પેલાજી?
તબેલો બેસવાનો, હેડો બતાવું.
એવું?
હા
હા યા
હા, બતાવો ખરા, દૂધ હા કે નહીં?
આને છે
પોત. અરે અરે સાહેબ, એટલે સાહેબ કઈ થયું તે આટલું બધું ચેકિંગ કરો સાહેબ?
5-6 અચરાડી ભેંસ, હેડો ઘેર બતાવું. ચેકિંગ તમ
હોવા હોવા, કોક થયું હતા. તમે લાવો પેલા બતાવો.
પણ શું થયું સાહેબ, વાત તો કરો તમને સાહેબ.
અલ્યા, દારૂ નો વેપાર વધી ગયો હતા.
દારૂ? અરે યાર,
દારૂ નો
હોવા, ધંધો બહુ જણા કરે ગામમાં.
આ જો સાહેબ, અમે તો
અરે એ વાત સાચી.
અમોન વાત મળી એટલા આયા.
અરે પહેલા દારૂ તો સાહેબ અમારા ગામમાં તો કોઈ દારૂ શું, કોઈ દારૂ મોં ઉપર મેલું પરસાવે નહીં પડવા દેતા
હા દારૂ તો સાહેબ એ તો અમને ખબર નહીં. તા
અમોન કેટલી આ ગામની વાત મળી કે દારૂ બહુ જણા વેચે હકે.
ઓ સાહેબ કોઈ ઓઠ ઉપર મિલતું નહીં.
સાહેબ કોઈને.
તા
હા, કોઈ એનો પરસાવે નહીં લેતા.
તમે બતાવો પણ.
હા
આ બતાવો, હું મેલ્યું
ઓ સાહેબ,
ઓ સાહેબ દેખા તમારે ખબર તો ખખડાવી તો પછી ખખડા ને.
સાહેબ પણ પેલા આ સાહેબને આ નવા નવા સાહેબ લાગે.
તા એવું લાગ.
બતાવો, તમે બતાવો.
આ ખોટી તમારે બાટની આલી છે સાહેબ, પણ અમારી વાત સાંભળો
હા, પણ તોય અમારે જોવાની ફરજ બને, બતાવો.
પેલા.
સાહેબ તમે ચો અહીં આવ્યા?
સાહેબ કયું ગામ તમારે?
ચો અહીં આવ્યા તમે?
હવે પોલીસ સ્ટેશનમાં અહીંયા, પોલીસ સ્ટેશનમાં.
હા સાહેબ પોલીસ સ્ટેશનમાં. તમારે ચિયું પોલીસ સ્ટેશન?
આપડે કણભા વાળું.
કણભારું.
હવે
એવું
અને સાહેબ તમે ભટકા ચમ?
અમે એ તો યાર અમારે હાઈટ નહીં વધતી,
ઓ સાહેબ 5 ફૂટ તો હાઈટ જોઈએ, આ 5 ફૂટ હાઈટ જોઈએ. આ જો આ છે, કેટલી હાઈટ હશે અમારી?
જો જો.
હાઈટ ઉપર નહીં. શું
અરે સાહેબ જવા દો ને યાર, અમને દૂધનું મોડું થાય.
સાહેબ હા ને બહુ હ આ જયેલા હ.
સાહેબ અમાર મોડ થાય.
શી બોલ, પણ જોરથી બોલ, કઈ સંભળાતું નહીં મને.
અકરાઈન બોલો, અકરાઈન, નકા આ મોણા એવા નહીં, નકા બે ત્રણ છોડો.
એવું એવું હા હા હે.
આ મોણા એવા નહીં નકા.
ઓય, શું લીધું બતાવ તમે.
સાહેબ, અમારે દૂધનો ટાઈમ થઈ ગયો. હા, અરે સાહેબ,
ઓ સાહેબ દૂધનો આ 5:30 થઈ ગયા.
સાહેબ અકરાઈન બોલો.
તારો બતાવી પણ હે ના કા બેન
અરે અરે સાહેબ એવું નહીં સાહેબ.
મેલ મેલ મેલ.
અરે સાહેબ, દૂધ દોરાઈ જશે સાહેબ.
ઓ સાહેબ દૂધ દોરે છે, દૂધ દોરે
ચાવી ઉતાર
ના ના સાહેબ,
જશે. રાધો રાધો.
ઉતાર, તું કઈ ના ઉતાર
અરે પણ સાહેબ,
આ તો
ઉધાર.
અરે સાહેબ, સાહેબ અમારી વાત તો સાંભળો સાહેબ.
ઉતાર.
તમારો આ ટોપી એટલી જોરદાર સાહેબ. હું કેવું પેલા?
હા
એમની પેલી આ સિક્કો દેખાય, આ સિક્કો દેખાય.
અરે વાહ, અરે વાહ સાહેબ,
આ સિક્કો દેખાય
હા,
એકદમ સાઉથના હીરો જેવા લાગો સાહેબ. હું કેવું પેલા?
તમે વાત પલટાવાની નહીં.
અરે ના સાહેબ, તમારે તો હે ને પિક્ચરમાં કોમ કરાવજો.
ઉતાર.
સાહેબ, આ ને એક બે આલવી પડશે.
સાહેબ એક મિનિટ.
ઓપરે
હું લેવા વાતો કરો.
અમને બિલ્લા તો લગાયેલ નહીં, ડુપ્લિકેટ લાગે હે.
મને એક તો એવું લાગે પેલા ડુપ્લિકેટ તો ના હોય.
હા મને ડુપ્લિકેટ લાગે હે.
પણ ના યાર,
બિલ એમ નહીં, બિલ્લા એકણ હોય નામ નામ ના હોય, હું ઓળખી ના પાડું યાર.
નો પેલું બિલ્લો જો ટોપી ઉપર નહીં ડુપ્લિકેટ.
ચા ટોપી પર તો હ બિલ્લો, પણ અહીં નહીં, અહીં તો નામ નામ તો હોય ને.
હા પેલા એક વાત, હવે ગમે તે ફસાઈ જશું કઈ.
ભૂલી ગયા છે, ભૂલી ગયા છે, એમને ભૂલી ગયા છે.
ઓય ઓ બે જણા હું કુતર
ઓ સાહેબ, કઈ
હા
પુતર.
નહીં ના,
ઓમાય
સાહેબ વાત ચાલે, વાત ચાલે, વાત ચાલે,
આ દૂધના પગારની વાત કરીએ, દૂધના પગારની વાત.
ઓમાય, તું કઈ નો ઓમાય.
પગારની વાત ચાલે, પગારની.
હા, ઓમાય પગાર પાહી. ઉતાર બહેણી, ઉતાર ઉતાર બહેણી, ઉતાર, પડી જાય બહેણી, ઉતાર ઉતાર
સાહેબ જવા દો સાહેબ, મોડું થાય. અરે પહેલા જ. હા, અરે સાહેબ, અરે ના હોય. અરે સાહેબ, અરે સાહેબ, પહેલા
બહેણી, ઉતાર બહેણી, ઉતાર.
ઉધાર.
હું શું કહું?
સાહેબ, સાહેબ એક કામ કરો
હા તે આપણે આપણે એક મિનિટ, આ તો અહીંયા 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 અહીંયા
સાહેબ, એક જ મિનિટ. હા
હું લે પાછું હમણાં.
આપણે એક વાત આપણે.
સાહેબ, સાહેબ,
ઓય ઓય, તો જા તો જા તો જા કે બા.
સાહેબ, સાહેબ, આ તો દૂધ સાહેબ ટાઈમ થઈ ગયો, 100 વાગી ગયા સાહેબ. અરે ખોટો ટાઈમ અમારો બગાડો.
હા, મને ચેક કરી લે દે.
અરે અરે પહેલા તો કઈ તો કે યાર સાહેબ ને.
ઓય ઓય, ઉતારી તારા. લઈ લે દંડો, લે લે ઓ પર
ઓ સાહેબ પણ આ દૂધ લઈને જઈએ હે, તમને ખબર પડે એમ કહું.
અરે સાહેબ, અરે યાર સમજાવો ને યાર.
ઓમ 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 ઓમ.
સાહેબ કઈ નહીં, દૂધ હોય યાર મોય.
બતાય દૂધ હાથ બતા દે પણ
ઓ સાહેબ,
બતાવી દે પહેલા જ, બતાય બતાય.
બતાય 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 ના ફરી વાર બતાય.
લો સાહેબ બોલો,
એક વાર કઈ ખબર નહીં પડતી.
કટ કરો ને.
ઓય ચેક કર,
અરે સાહેબ રેવા દો ને યાર.
એ સાહેબ રાધો રાધો સાહેબ.
ચેક કર, જલ્દી ચેક કર.
સાહેબ દૂધ.
આ હોલે આ પોટલી શાની લીધી? આ
અરે સાહેબ દૂધ.
હા સાહેબ,
પોટલી શાની લીધી?
અરે સાહેબ આપણા જોડે દગો થઈ ગયો પેલા.
હું તો લે, હું તો શેની?
હા
અલે આ દારૂ કોણ દાતો જો સાહેબ, હું કરો?
લે, અરે આ તો દારૂ હલે.
અરે આ તો ના ના સાહેબ, અમર કોઈને દગો કરે એવું લાગે.
દગો કર્યો સાહેબ અમને.
લઈ લે દંડો, લઈ તું આલુ બે.
પોલીસ સ્ટેશન હેડો.
ઉભા રે, પોલીસ
અરે સાહેબ જવા દો
ઓ સાહેબ, ઓ સાહેબ જા દો સાહેબ,
સ્ટેશન.
સાહેબ, અમારો
જા સાહેબ,
દા
વખત નહીં યાર.
અમારો
તમે હું
હા
વખત નહીં સાહેબ, અમે તો દૂધ લઈને નહીં રહેતા સાહેબ.
ઊભા રહો, ઉભા. તમે હું
આ તો કોકને વચ્ચે બદલી નાખી લાગે, બહેની બદલી નાખી યાર.
પણ સાહેબ, હા અને સાહેબ અત્યારની ભેંસોનો વિશ્વાસ નહીં યાર.
તા
કદાચ દારૂ પોટલી યાર બની ગયું હોય
તા
પોલીસ સ્ટેશન હેડો, ચલો
દૂધની જગ્યાએ.
તા
પોલીસ.
તમે હેડો, તમે હેડો પોલીસ સ્ટેશન.
અરે સાહેબ રેવા દો. અરે સાહેબ, અરે સાહેબ, અરે સાહેબ રેવા દો.
પોલીસ સ્ટેશન હેડો. હેડો પોલીસ
ઓ
સાહેબ છોડો ને
સ્ટેશન.
સાહેબ, ઓ સાહેબ, વાત કહો, વાત કહો, વાત કહો.
હા બોલો.
પેલા હું વાત કરી સાહેબ.
તું કર લે, કર લે તા.
જો
નકા
ના, અમારી
તમારે
ફૂલી,
પાછી કરવાનું નહીં.
ઓય સાહેબ રેવા દો.
ઓય ફૂલી ગયું, ચોબડું અધર થઈ ગયું.
સાહેબ ના મારશો.
જલ્દી.
એક વાત 5-25 લઈ લો, એટલે તમારો ફાયદો ફાયદો સાહેબ.
ના, તમે લીધું જ ચમ.
અરે સાહેબ નહીં, આ તો અમે દૂધ લઈને પણ આજ શું થયું અમારે તો શું થયું ખબર જ નહીં સાહેબ. સાહેબ સમજો ને વાત.
તું મને લાલા ચાલુ, પૈસા લાલા ચાલુ.
અરે ના સાહેબ, આ સાહેબ ફાયદો સાહેબ, અત્યારે
હા
આ હું અમાય
ખબર નહીં, અત્યારે બધા આવા જ હોય સાહેબ, ધંધામાં તો આવું જ હોય.
હા, આવું ના હોય, પણ અમે પોલીસ વાળા છીએ, એમની પાસે અમારા પૈસા લઈ લેવાના, અમે
સાહેબ
અરે સાહેબ ઓ સાહેબ, આ કહું ને પેલા સાહેબ પેલા
લાલચી હોય પૈસાના. ઓ સાહેબ,
હા હા
પેલા સમજો તો સારું.
આપણે હે ને 50-50 હજારનો તોડ મિલે, લાખ રૂપિયા લઈએ, લાખ રૂપિયા લઈએ.
અરે સાહેબ જવા દો
ચલો ઓમે
એક મિનિટ સાહેબ. પેલા તું જા, તું જા, વાત કરી સાહેબ, તું જા.
મોણ છે
એ તો વાત સાહેબ રેવા દો.
સાહેબ,
આ ભાઈ કે હે એમ આપણે
ફાઇનલ કરી દઈએ
ડીલ ફાઇનલ.
કાકુ.
હા
હાર તો પછી જવા દો મને.
હા ભાઈ, પૈસા
અમે હાલ લે, પણ આવું તો પણ પોસ્તું કરવા દો.
ના ના ના, જો પૈસા મારા પૈસા પેલા ને એમ કઈ લાખ રૂપિયા લાવવા પૈસા.
અરે સાહેબ હોતા માલ તો 25,000 નો માલ અને તમે લાખ માગો છો
25,000નો માલ હઈ.
તો હેડો પોલીસ સ્ટેશનમાં.
અમે. અરે ના સાહેબ, સાહેબ કોઈ
હાલ હાલ, લે લે, આવા જાઓ.
ઓઠા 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 ઓઠા.
હા, અને આ
હા, આ તો કોઈ 50 આલે નહીં, બીજા 50,
સાહેબ સાહેબ
હા બસ, હા એ વર્તી વખત હાલ
બીજા 50 નહીં, બીજા 50.
સાહેબ ઓ સાહેબ
હજુ આવો. અમે હજુ હજુ હા હા, બસ
હા હેડો, 50 માટે પછી પછી લઈ લેશું અમે તો.
સાહેબ આ ડ્યુટી તમે આ ગામમાં તમે આવવાના ફેરે તમને 10-10 હજાર હપ્તો વધ્યા છું મહિને.
બસ. હારતા.
હા અને સાહેબ પણ અગારનું તમે હાથવી લેજો સાહેબ.
10-10 હજાર નહીં.
હા સાહેબ
હા અગર એ તો મન મારો નંબર લઈ લો તો.
નંબર
હો લો,
નંબર ડાયલ કરી દો સાહેબ.
આમાં નંબર કોઈ રોકત તો મને ફોન કરજો.
અને સાહેબ અગારનું તમારે હાથવી લેવાનું. હા તમારી જવાબદારી.
હા તો પૈસા લેવા પડશે 10,000.
તમને મહિને 10,000નો હપ્તો મળી જશે. હું કેવું પેલા ના
હા, અને સાહેબ તમે કશું લખેલો આમ કોઈ પકડે તો આમ પાવતી બાવતી આલો કે
પાવતી પાવતી
ના પાવતી ને 10,000 રૂપિયા રોકડા, નકર પછી જેલમાં.
એવું? ના ના સાહેબ એવું નહીં.
એમ નહીં, પણ કશુંક તો પેલું નમૂનો તો લખેલો કશુંક.
આ ફોન નંબર ના આવે, ફોન કરી દેવાનો.
એટલે આ નંબર તો આલ્યો આખો સાહેબનો. હવે આપણે ચિંતા નહીં કરવા. સાહેબ તમે બેઠા, આ સાહેબ બેઠા, આ તો
અને અમે ઓ સાહેબ, અમે જતા ને દિલ્હી, તે અમને એક સાહેબે લખેલી તું આમ કરીને સહી કરી આલી કે આવું બતાવજો સાહેબ.
હા ઓય ઓય ઓય, તમે ફોન નંબર આલે ને મહિને 10,000 તમારા આલી જવાના. તમે ખાલી તમને ગમે તો રખો, તમારે ખાલી મને ફોન કરાવી દેવાનો,
નકર ડાભી સાહેબ નું કરી દેવાનું અહીં ગાડી.
નોમ દે દેવાનું મારું.
ડાભી સાહેબ
હા,
હવે લો ડાભી સાહેબ નો કઈ ફોન નંબર એમના જોડે વાત કરો એમ કરી દે, એટલે એવા જવા દેશે.
સાહેબ સાહેબ બહુ ઊભી રહેવું નહીં કોઈ છે.
એવું હા, હવે અમે હા
અને સાહેબ તમે આજ ગામમાં ડ્યુટી કરજો એટલે આ ફાયદો તમારે, અમારે ફાયદો,
આ જ ગામમાં
હા, અને
એકના ડબલ એકના ડબલ.
પણ
અમે તમને આલશું.
હા
મહિને 10
10,000
હા
રોકડા.
બેનો.
હા, ચોક્કસ ચોક્કસ.
એક મહિનો ઘરે તો જેલમાં.
અરે ના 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 સાહેબ, અરે આ પેલા આ ઠીંગનો સાહેબ પણ બહુ બોલે.
મહિને મહિને હો ને.
હા હા, બહુ બોલો.
હા સાહેબ, ચલો અમે
વચ્ચે વચ્ચે.
હા હા
સાહેબ.
હા.
હા,
અમે જઈએ.
હા, ને હા, મહિને કરીએ.
ચાલો સાહેબ, દૂધ ભરીએ ડેરી.
હા
હા, આ દૂધ લઈને જઈએ સાહેબ.
આવજો હો.
હા, મહિને 10.
હા, અરે સાહેબ, ચિંતા ના કરશો, આવી જશે તો.